છોટાઉદેપુર તાલુકાની ત્રણસો પંદર આંગણવાડી કેન્દ્રોની બહેનોને વેસ્ટમાંથી બેસ્ટ બનાવવાની તાલીમ અપાઈ. આ તાલીમથી આંગણવાડી કેન્દ્રોના પાયાનું શિક્ષણ થશે મજબૂત. છોટાઉદેપુર icds વિભાગ દ્વારા પાપા પગલી પ્રોજેક્ટ અંતર્ગત છોટાઉદેપુર તાલુકાની ત્રણસો પંદર આંગણવાડી કેન્દ્રોની મહિલા કાર્યકરોને ટીએલએમ બનાવવાની તાલીમ અપાઈ હતી. ખાસ કરીને તાલીમનો હેતુ હતો કે આંગણવાડી કેન્દ્રો પર ત્રણથી પાંચ વર્ષના બાળકો આવતા હોય અને આ બાળકોને શરૂઆતથી જ પાયાનું શિક્ષણ મજબૂત મળે, બાળકોનું ટેલેન્ટ બાળપણમાંથી જ મજબૂત બને. છોટાઉદેપુર તાલુકા પંચાયતના કોમ્યુનિટી હોલ ખાતે હીરાબેન વનકર આંગણવાડી કાર્યકર બહેનોને તાલીમ આપી રહ્યા છે. સાથે સાથે બાળ વિકાસ અધિકારી પણ હાજર રહી આંગણવાડી કાર્યકર બહેનોને માર્ગદર્શન આપી રહ્યા છે. ચાર દિવસીય ચાલેલી આ તાલીમમાં આંગણવાડી કાર્યકર બહેનોએ અલગ અલગ પ્રોજેક્ટ જાતે બનાવી તેનું પ્રેઝન્ટેશન કર્યું હતું.
આજે ટીએલએમની તાલીમ આંગણવાડી કાર્યકર બહેનોને આપવામાં આવેલ છે, જે છોટાઉદેપુર તાલુકો, એમાં ત્રણ ઘટક આવેલા છે, એક, બે ને ત્રણ. આ ઘટકની બહેનોને અહીંયા તાલુકામાં બોલાવીને બાળકો માટેની જે પૂર્વ પ્રાથમિક શિક્ષણની તાલીમ આપવામાં આવે છે. એમાં કાર્યકર બહેનોને ટીએલએમ બનાવીને કેવી રીતના બાળકોને શીખવાડવાનું એનું માર્ગદર્શન અહીં આપવામાં આવે છે અને એ રીતના અમે ટીએલઓ અહીંયા બનાવી અને બહેનોને શીખવાડે છે, જેથી કરીને એમના આંગણવાડીમાં બાળકોને પૂર્વ પ્રાથમિક શિક્ષણ કરાવી શકીએ.